અમેરિકાની એક સ્ટાન્ડર્ડ ઓઇલ કંપની, એનો પ્રસંગ તમને કહું. એક સમય એવો આવ્યો કે એના જે કોર કમિટી, એના સભ્યએ એક ડિસિઝન લીધું, એમાં એને આઠ લાખ ડોલરનું નુકસાન ગયું. શું થાય? એટલે ડાયરેક્ટર ઓફિસમાં બેઠા, અત્યાર સુધી છે આ જે એમ્પ્લોઈઝ છે, કોર કમિટીના સભ્ય છે, ખૂબ બુદ્ધિશાળી છે, એણે કંપનીને ઘણો બધો બેનિફિટ કરાવ્યો છે, એના બધા પ્લસ પોઈન્ટ લખ્યા. પછી એને બોલાવ્યા. એ દરમિયાન છે ને બધા ઓફિસનો સ્ટાફ, બધા સેલ્સ ઓફિસરો બધા ભેગા થયા છે ને, એ બધા આમ ડિસ્કસ કરે કે જો હવે ગયા, અંદર ગયા ને, હવે પૂરું, એને હવે આપી દેશે, લેઆઉટ આપી દેશે. પણ ડાયરેક્ટરે છે એને કહ્યું કે કઈ વાંધો નહીં, done is done, can not undone if you go to London. હવે નુકસાન થઈ ગયું છે, એક્સેપ્ટ કરો, સ્વીકારી લીધું ડાયરેક્ટરે. પણ કે હવે ચિંતા નહીં કરો, અમે તમારી સાથે છે, જેમ પહેલા કામ કરતા હતા એમ જ કામ કરજો, કોઈ માનસિક પ્રેશર વગર કરજો, એકદમ રિલેક્સથી કામ કરજો અને તમે આગળ વધો. એનું ફળ શું આવ્યું? નેક્સ્ટ ટુ યરમાં એ જ વ્યક્તિએ કંપનીને છે આ આઠ લાખ ડોલરનું નુકસાન ગયું હતું એના કરતા વીસ ગણો એ લાભ કરે, કારણ કે એ કંપનીને વફાદાર હતો. માણસ માત્ર ભૂલને પાત્ર થાય, પણ એની એની કંપની માટે છે એ વફાદારી અને પ્રામાણિકતા એ ચૂક્યા નહીં, એમાં કોઈ પ્રકારની છે એમણે બાંધછોડ ન કરી. અને આખો એ ઓઇલ સ્ટાન્ડર્ડ કંપનીનો સ્ટાફ વિચાર કરે કે આવું એમને આવી ગયા, ઓફિસમાંથી કાંઈ એને ઠપકો ન મળ્યો. પછી બે વર્ષ પછી ખબર પડી કે જે ડિસિઝન ડાયરેક્ટરે લીધું છે એ રાઈટ છે.